એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમામ PAN કાર્ડધારકોએ પોતાના આધાર અને એને લિંક કરાવવું ફરજિયાત. પેન બંધ થઈ જશે તો કયા અસર થશે? તમે બેંકમાં ખાતું, ડીમેટ એકાઉન્ટ, પચાસ હજારથી ઉપરની ફિક્સ્ડ ડિપોઝિટ અને કેટલીક સરકારી યોજનાઓના લાભ મેળવવા માટે પણ પેન જરૂરી છે. ખાસ કરીને વેલફેર સ્કીમ્સ માટે પેન વગર અરજી નહીં કરી શકાય. પેન વગર બેંકો કે નાણાકીય સંસ્થાઓ પાસેથી લોન પણ નહીં લઈ શકાય. વાહન કે મકાન ખરીદવા માટે પણ એની જરૂર પડે છે. જો તે ડીએક્ટિવેટ થઈ જશે તો તકલીફ વધશે. તમારે પચાસ હજાર રૂપિયાથી વધારે રકમના ફોરેન કરન્સી ટ્રાન્ઝેક્શન કરવા હોય તો તેના માટે પેન એક્ટિવ હોય તે જરૂરી છે. પેન બંધ હશે તો ટેક્સનું રિફંડ નહીં મેળવી શકાય. પેન્ડિંગ રિફંડ પર કોઈ વ્યાજ નહીં મળે. તમારો T D S, tax deduction at source, અને T C S, tax collected at source, પણ ઊંચા દરે કાપવામાં આવશે. એને આધાર સાથે કઈ રીતે લિંક કરવું? પેન અને આધારને લિંક કરવાનું સાવ સરળ છે. તેના માટે આવકવેરા વિભાગની વેબસાઇટ પર e filing portal W W W dot income tax dot gov dot I N slash એક સ્લેશ ફોપોર્ટલ સ્લેશ પર જાઓ. અહીં ડાબી બાજુએ પેનલ પર લિંક આધારનું ટેબ આપેલું છે. અહીં તમારા પેન અને આધાર નંબરને દાખલ કરીને વેલિડેટ બટન પર ક્લિક કરો. જો તમારા આધાર અને પેન પહેલેથી જ લિંક હશે તો તમને એક મેસેજ દેખાડવામાં આવશે. જો લિંક નહીં હોય તો તમારો મોબાઈલ નંબર એન્ટર કરવો પડશે, જેના પર ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરવાથી તમારા પેન અને આધાર નંબર એકબીજા સાથે લિંક થઈ જશે. થી પણ પેન આધાર લિંક કરી શકાય. તેના માટે આ રીતે મોબાઈલ પર ટાઈપ કરો: યુઆઈડીપીએએનથી ઓછા સ્પેસથી વધુથી ઓછા બાર અંકનો આધારથી વધુથી ઓછા સ્પેસથી વધુથી ઓછા દસ અંકનો પેનથી વધુ. ત્યારબાદ તેને પાંચ લાખ સડસઠ હજાર છસો ઇઠ્યોતેર અથવા છપ્પન હજાર એકસો એકસઠ પર એસએમએસ મોકલો. ઉદાહરણ: યુઆઈડીપીએએન એક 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 બે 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 ત્રણ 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 એએએપીએ નવ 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 ક્યુ. સીબીડીટીની ડેડલાઇન સુધીમાં પાન નંબર અને આધાર લિંક નહીં થાય તો ત્યાર પછી તેને ફરીથી એક્ટિવ કરાવવા માટે એક હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે શકે છે. એટલું જ નહીં, રિએક્ટિવેશનની અરજી કર્યા પછી પાન ફરી શરૂ થવામાં એક અઠવાડિયાથી લઈને એક મહિના સુધીનો સમય લાગી શકે છે.